સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં PGVCL કચેરી ખાતે વીજપડી મઢડા ગામના એજી ફીડરના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. વીજપડી મઢડા નવા ગામના ખેડૂતોએ PGVCL કચેરીએ રાત્રે પાવર ના આપતા ખેડૂતોએ PGVCL કચેરીએ રામધૂનને લઈને અધિકારીઓને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. મઢડા એજી ફીડર વારંવાર બંધ થતા ખેડૂતો પરેશાન. હાલનો સમય સવારે 5 વાગ્યાથી શરૂ થતો પાવર રાત સુધી ન આવતા વીજપડી, નવાગામ, જાંબુડા ગામના લોકો મઢડા એજી પાવર માટે વલખા મારી રહ્યા હતા. વરસાદની ખેંચ પડતાની સાથે પાક બળી રહ્યો હોય તેવી પરિસ્થિતિમાં પાવર ન આપતા ખેડૂતોએ રોષ પ્રગટ કર્યો હતો. છેલ્લા પાંચેક દિવસથી રજૂઆત કરવામાં આવી રહી હતી, ત્યારે આજે રાત્રે ખેડૂતો PGVCL કચેરી ખાતે પહોંચી ગયા હતા અને રામધૂનને લઈ વિસાવદરવાળી થશે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. નાયબ ઇજનેર ચૌધરી રાત્રિના 11:45 વાગે સાવરકુંડલાથી તાત્કાલિક વીજપડી કચેરીએ પહોંચ્યા હતા અને નાયબ ઇજનેરે ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
ભાઈ, તમે અહીંયા ખેડૂત મિત્રો ભેગા થયા છો તો શા કારણે અને શું પ્રશ્ન છે, તમારો વિગતવાર જણાવો.
અમારે મઢડા એજી નામથી ખેતીવાડીનું ફીડર છે. અત્યારે અમે જીબીમાં રજૂઆત કરવા આવ્યા છીએ કે અત્યારે વરસાદ નથી અને છેલ્લા ઘણા દિવસોથી વીજળીના ખૂબ ધાંધિયા છે. અવારનવાર અહીંયા ઓફિસે સાહેબને ફોન કરીએ છીએ તો એવો જવાબ આપે છે કે કાલે હું કરાવી દઈશ, કાલે હું કરાવી દઈશ. એને આ 6-6 દિવસ થઈ ગયા છે. અત્યારે લગભગ ખેડૂતોનો પાક સંપૂર્ણ બળી જવાની આરે આવીને ઊભો છે. એટલે અત્યારે અમે મઢડા, નવાગામ, વીજપડી તમામ ખેડૂતો ભેગા મળી અને સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તમે કોઈ પણ ભોગે અમને પાવર આપો, જેથી કરીને અમારો પાક બચી જાય. જો કે 50% ઉપર તો અમારો પાક બળવાના આરે જ છે, પણ છતાં પણ જો હજુ અમને 1-2 દિવસમાં વ્યવસ્થિત લાઇટ મળી જાય તો થોડો ઘણો પાક અમારો બચી જાય એવું છે.